એ કોક બજારે હોય તો મારી ડોશીને ચાલજો. એ ઊભી માર કહું છું.
એ એ તોતરીમાં ઊભા રહ્યો તો.
એ રેખલી મેં એ તું મેલ દે, મારે પરિક્રમા કરવા જાવું છે.
એ પણ એ પણ પરિક્રમા કરવા ડોહો હાથ પાડે છે, બાજીને જાવ ને.
હા, એ જવા દે મેં.
એ પણ એ તોતડીમાં કોણ કોણ જાવ છે? તને એકલું ન જવાય. ઓય બાપા રે,
એ ઊભી રે બાસને, તારે ખણી નો ચાલી રહી ને ખાય ખાઈને ખૂટીએ જેવી થાય, પણ મારી ડોશીને નો પકડી શકી.
ઓય બાપા રે. પણ નાનજી દાદા, તમારી ડોશી તો કેટલી બરવારી, મેં તો આજ જોઈ, આ તો જુવાનું નહીં પહોંચી જાય એવી.
તઈ ફાટીને ધુવાડે જાય, નકરું ખાવાનું જ કામ કરે, ખાતું પીતું ઉગતું નથી. સે હુક લકડી જેવી. મને પાટું ઠોકીને કે મારે કે પરિક્રમમાં જાવું.
એ મારા બાપ, એ પરિક્રમા અત્યારે આવા માવઠાના.
એ હા, એ ઓલો ટપુડો વાંઢો રહ્યો ને, ઈ આખા ગામને સગાવી મારે છે અને આ એની વાદે સડી આ નક્કી ઈને જ હોરો કરાયો હોય.
એ સરપંચ, એ તમને શું વાત કરું, એ એક દી હું પાણી ભરવા જઈને તે ટપુ દાદા ભેંસ સારતા હતા કાંઠે, અને તમારી ડોશી પાણીનો ઘડો લઈને આમ જાણે ટીવીમાં કેમ હીરો પાણી પીતો ને હિરોઈન રેડે. હાય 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 હાય.
એ તું મને કાસડાઈમાં એ ઈના લખણ જેવા છે. ટપુડો જરાય નથી હારો, આમ તો મને એના માથે વેમ છે. આ ડોશી એની હારે જ જતી હોય, મારે એને પકડવી જ જોઈશે, નક તો આ ન થવાનું મારા માથ કરશે. એ ઊભી માર કહું છું ડોશી, એ પકડજો એને.
ઢીંટા ટીટા ઢીંટા ટીટા જગતામાં ઘાસલેટ રેડી દીધું. મને બહુ એકદાન કીધું તું ડોશીએ, રેખલી તું ભેગી થા, તારો વારો આજ મારી માં તારો વારો રે.
એ ઊભી માર, નથી જવું કહું છું.
એ મારી તું ગમે એટલી ના પાડ તોય મારે પરિક્રમા કરવા જાવું જ છે.
એ પરિક્રમ કરવા નથી જવું.
એ જાવ.
એ તારા ડોહા રોડે ધોઈ જશે બધાય.
એ ભલે.
એ કોઈ નથી જાતું, શું કામ હેરાન થવા જાસ તું? એ કહું છું ઊભી માર.
ઊભી માર કહું છું. એ સોડી કિરણ, એ આ મારી ડોશીને ચાલજે.
એ હો નાનજી દાદા, ચાલુ છું. એ ડોશી ઊભા મરો.
એ કીડુડી મારી માં મેં દે માન એકવાર પરિક્રમા કરવા જાવું જાવું મેલું હે.
એ ઊભા રહો. એ નાનજી દાદા, તમે ડોશી તો મને પાડીને જાય.
હું પાડીને જાય? આવી જમજૂત જેવી મુઈસો તોય મારી ડોશીને નો પકડી શકી.
એ તમારી ડોશી રોજ ઘી ગોળ જ ખાતી હશે. એ મને હમણાં ટાંટિયા વગરની કરે.
એ મેં ના પાડી કે નથી જવું પરિક્રમમાં. તારું ડોહું માવઠાનું બધું ધોઈ ગયા, રોડ ને બોર્ડ, એ કોઈ નથી જાતું ને એને હોરો કર્યો, ઊભી નથી રહેતી તોય જાય છે.
પણ તમે એવા હો, એ જાવા દ્યો ને.
એ નથી જવા દેવી કઉ છું.
એ નાનજી ડોહ એવો છે, આમ તો જો એ આ ડોશી માં દોડી દોડી અને એ થાકી જવાના હે. આ મને પાડીને વજે તા ડોહાને રહેવા દીશે.
એ મારો રોયો મહણિયો કોઈ ક્યાંય જવા ન દે. પરિક્રમા કરવા એકવાર જાવું તો ન્યાય ના પાડે. લે હવે શું કરવું? તો એ પીછો મેકી દે. હા, ઘરેથી ઓલો પ્લેન વાપરો તો ઈ કરવા દે. અલે બાલુડી આવે, આજેથી અહીંયા નાખ દો એટલે એ બાલુડી રે ને આખા ગામમાં ઢીંઢોળો ફૂંકશે.
મારે તો પરિક્રમા જાવું તું, પણ પૈસા માન માન ભેગા કર્યા ને તો પરિક્રમ કે બંધ છે ઉપરથી. હવે આ શું કરું? મારા પૈસા ભેગા પડે કરેલા પડ્યા રે, શું કરું? લે ઓલું શું પડ્યું રૂપારી જોત ખરી.
એ બાલુ કાકી, આ કાગળિયું કોનું પડી ગયું હશે?
શી ખબર, વાંચ તો ખરી કઈ.
એ મારા બાપ, એ બાલુ કાકી, આમાં કેવું લખ્યું છે?
શું લખ્યું છે વાંચ તો ખરી, કાંઈ ખબર પડે મને.
એ અનરગઢના તોતડી માના દીપડો ઢોળીને વહી ગયો. એ મારા બાપ, અને તોતડી માનો ફોટો હોતન છે.
એ તો હાલો આપણે જાય, ઓલા નાનજી દાદાને કહીએ આપણે.
એ હાલો તો કાયો કા કઈ.
હાલો ખા ખા જાય હાલ.
મારો આઈડિયો કામ કરી ગયો. હવે ઓલી બાલુડી રહીને આખા ગામમાં ઢોલ વગાડશે અને કહેશે કે ઓલી ચોતરી માને દીપડો લઈ ગયો, ચોપડી માને દીપડો લઈ ગયો, ચોપડી માને દીપડો લઈ ગયો. અને હું ટપુડો બે હવે લીલી પરિક્રમા કરશું. હાલો હવે જાય પરિક્રમા કરવા.
અરર, આ કેટલો મી આવે એવો છે. એક ધારા કાળા ડિબાંગ વાદળા સીડ્યા અને આ તોતડી મને હારી નહીં ધરા હાર પરિક્રમમાં જઈ. શું કરવું મારે આનું? અને રેખલી કહેતી હતી કે જેમ કે હીરોને પાણી પાય એમ કે ઓલા ટપુડાને પાણી પાતી હતી. આ ટપુડાના બેના કાંઈક હાજરા વાંજરા હોય, આ નક્કી મને ખબર પડી જાય તો જ આ જઈ હોય મારેથી હામી થઈને. પણ આવે એટલી વાર છે, હવે એટલા ટાંગા ભાંગી નાખવા. જ્યાં સુધી ઘીરે નહીં આવતા મને કાળજે ટાઈટેક નહીં વળે.
એ હાલો બાલુ કાકી, હેઠ હાલો. એ નાનજી દાદા, એ નાનજી દાદા, એનકા બહાર આવો તો.
શું વળે છે? લાઇટનું બિલ નથી આવી ગયું ને ઘડીકમાં?
એ ના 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 નાનજી દાદા, કાગળ વાંચો.
હે, હજી જઈને આજ એક દિન થયો છે ને મારી ડોશીને દીપડો ઉપાડી ગયો. રામ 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 રામ.
એ નાનજી ભાઈ, ડોશીને એકલી નો જવા દેવાય, તમને ખબર તો છે.
એ બાલુ વાવ, મેં તો એને ના પાડી હતી પણ તોય હામી થઈને જાય. ઓલો ટપુડો રહ્યો ને ટપુડો બાડો, ઈ મારું ઘર નહીં હાલવા દે. ઈને ખાંજરા વાંજરા કરી ના લઈ જાય પરિક્રમા.
નથી કહેતા કે ડગો કોઈનો હગો નથી. મારી અરે ડગો કરીને કયા ભાવ છૂટી લઈ જો ને એનો બાપ દીપડો ઈને. એ હવે જાવ, ઓલી કિરણને ને રેખલીને આયા લઈ આવો.
એ હા નાનજી ભાઈ, સાના રહી જાવ, અમે જાય હમણાં ઘર બોલાવી પાછી આવી અમે.
હે ભગવાન, મારા ઉપર તો આપ તૂટી પડ્યો. અરે ટપુડા, તારું કોઈ દી હારું નહીં થાય. મારી ડોશીને દીપડા પાયે તે ખવડાવી.
આ પણ તોતડીમાં નો જાતા હોય તો પરિક્રમ કરવા આયા બીજાને હેરાન કરે છે. આ કિરુડી વઈ જઈ હશે કે નહીં? અરે કિરુડી, એ કિરણ, એ હાય હાય ખાય ખા.
એ શું રાડ્યું પાડે?
પણ તું ધોઈ ને ખાય ખા.
એલી પણ શું છે તું કે તો ખરી?
એ મુય કેસે ઓલા તોતડી મને દીપડો ઢળી જો. એ ધોઈ ખાય ખા.
એ તું હાલ ગયો કા?
ટપુભાઈ, હવે તો આ એક દી માં એવી પરિક્રમા કરવી છે કે બે દી બધું કરી લેવું છે. આમ જો રેખલી નહીં આવે. ટપુડા જલ્દી આમ હંતા.
એ ધોર કિરુડી કોણ જાણે એ સાચીન દીપડો ઢળી ગયો હશે. ધોર બિચારા નાનજી દાદા રોતા હશે.
એ ટપુડા ભાઈ, અહીંયા કોઈ નથી. આમ બાળા આડો બાળા ફટાફટ આમથી આમ વહી જાય, નકર ઈ પાછા આવશે.
તોતડી ભાભીને એવી સગાવું એવી સગાવું ને તે પરિક્રમાથી પાછા આવે ને તે નાનજીના ટાંગા ભીંગવી નાખું ટાંગા.
કીધું મારી માની નહીં ને જુનાગઢ જાય મૂવી જો. દીપડાને ખાયા જો આજ મારે રે. એ કુદરત, એક મારો હથવારો હતો, એ પરિક્રમમાં જાય અને ઓલો દીપડો ખાઈ ગયો. આ ટપુડા વાટે સડી અને દીપડાનો કોળિયો થઈ જાય. હે ભગવાન, હું કાના સહારે જીવું.
એ નાનજી દાદા, એ સાના રહી જાવ. એ નાનજી દાદા, અમે વાત સાંભળી, ઓલી રૂપારી આવીને કીધું કે નાનજી દાદાની ડોશી ને દીપડા ઢળી ગયા.
એ હાસુ તારું.
એ સાના રહી જાઓ હવે, હવે તો કાંઈ ન થાય.
શું કરવું, મારા તો કરમ ફૂટ્યા, હવે હું કોના સહારે જીવું?
આ ફોન વાગે હે, ઉપાડો તો ખરા. કોનો ફોન આવ્યો?
રોઈ રોઈ હવે તો હું બેરો નાથરો બે થઈ ગયો, નખો જ જાય ઓલા ટપુડાનું. એ હાલો.
એ હાલો ફુવા, એ મેં આ સાપામાં સાંભળ્યું હે કે મારી ફઈને દીપડો ઉપાડી ગયો.
એ તે હાસુ હાંભળ્યું, એ તે હારું હાંભળ્યું. એ મારી ડોશીને દીપડો કોળિયો કરી ગયો, કોળિયો.
એ ફુવા, એ તમારે હારે જવાય ને. એ હવે જોજો, એ તમાર માથે મારે કેસ કરવો છે.
એ રેવા દો, રેવા દો, કેસનું નામ નો લેતા. મારે તો ઘણું હારે જવું તું, પણ મને તારી ફઈ લઈ જવી જોઈને. એ તો ટપુડાને ભાળી જાય છે, ટપુડા હારે હાલી હિંડી.
એ તો તમે અમથા માથે નાખો, એ મને બધી ખબર હે. એ માર ભાઈ એમ જ કહેતા હતા કે તાર ફુવા એક ધારા મને કાંદડે છે.
હવે મૂંગો મર, મૂંગો મર તું. તારી ફઈને મેં કોઈ દી તુકારો નથી દીધો. આ પરિક્રમમાં પૂછ્યા વગર ટપુડા હારે વહી જઈ, ઈ તમને કોઈને નો એને કીધું?
ફોન રાખો ને, એ કદાચ તોતડીમાં જીવતા હોય તો દીપડો ઢળી ગયો હોય, આપણે અહીંયા જાવી.
એ જાય જાય, એ ફોન રાખ તોતડા. આ તોતડાની ફઈ એટલે તોતડો લે, મને કહે છે તમારામાં કેસ કરવો, આવા મારામાં જ દલા આદેશ.
એટલે આ ડોશીન પિયરથી ફોન હતો?
એ હા, એના ભત્રીજાનો હતો, એનો ભાઈનો એક જ છે બાડો તોતડો, એના જેવો ને જેવો, ઈ માથું ખમી હોય. હાલો હવે ડોશી જરા તો હારું, ન કર આ મારા ટાંટિયા વગરનો કર.
એ ટટડી ભેગી, એ આપણે ગામ વાળા નીકળી ગયા. હવે પરિક્રમ કરી અને ક્રિયા આવશું તો ખબર નહીં પડે.
પણ ભવાનીને કેવા ઝટકે ચડાયા.
અરે દો વાત જોતા. અરે હવે તો થાય.
ભવાનીને તો હિંમત, ભવાનીને તો હિંમત છે, એને ડોશીને દીપડો લઈ ગયો.
હય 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 તોતડીમાં, લ્યા પણ એ તોતડીમાં, એ તમે શા જાઓ હો? મારે દીકરી મારે, હું કયું નો જોઉં આ ટપુડો ડોહો અને તોતડીમાં કયું ના ડિસ્કો કરે હે ને કાંઈક દાંત કાઢે. આ નાનજી ડોહો હારે નથી અને આ તોતડીમાં લઈને આ ટબ્બા શ્યાં જતો હોય? મારા બેટા આ ઉંમરે ભાગી જ નહીં જતા હોય ને. શું ખબર નાનજી દાદાને ખબર છે? લે હું થોડા જોર થઈને નાનજી દાદાને પેલા કહું.